હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે દિવસનો બીજો ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ બંને વાયદાની કેવી સ્થિતિ જોવા મળે છે અને જોઈએ વેચવાલીનું પ્રમાણ આજે કેવું જોવા મળે છે અલગ અલગ રાજ્યોમાં, અને એના ઉપર છે આપણને હાજર બજારમાં રૂના ભાવ છે અલગ અલગ રાજ્યોમાં કેવા જોવા મળે છે, ચર્ચા કરીએ તમામ ભાગની અંદર. અમેરિકન Ice futures કહેતા કે જુલાઈ કોન્ટ્રાક્ટ તમારી સામે ઓપન કરવામાં આવ્યો છે. એની અંદર જોઈ શકો તમે એંશી પોઈન્ટ એંશી સેન્ટના ભાવ છે ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને દસ અને તેર મિનિટે વાયદાની અંદર છે તળિયાની લોઅર સાઈડની સપાટી છે એક જ સાથે સેલિંગ પ્રેશર આવતું જોવા મળે છે, જે આપણે બાસી ત્યાસી કે બાસી પોઈન્ટ સત્યોતેર સેન્ટના લેવલે છે દિવસ દરમિયાન એશિયન કલાકો દરમિયાન ચાલતો વાયદો જોવા મળતો હતો. હાલમાં હમણાં જ તે વાયદાની અંદર છે એંશી પોઈન્ટ એંશી સેન્ટનું તળિયાનું લેવલ બતાવવામાં આવ્યું છે અને જોઈએ તો તળિયાના લેવલ એટલે કે બે ટકાની એક જ સાથે મંદી વાયદાની અંદર જોવા મળી છે. અને એ પ્રમાણે સમજીએ તો વિદેશની અંદર સ્થિતિ વારંવાર છે અમેરિકન રિપોર્ટની અંદર ખરાબ જોવા મળે છે, નેગેટિવ રિપોર્ટ આવતા જોવા મળે છે. વિશ્વના સંકટ વચ્ચે છે ઉતાર ચઢાવ આપણને ઘણો બધો જોવા મળે છે અને આપણે આગળ પણ એ ચર્ચા કરી કે આ એક મહિના સુધી છે ઉતાર ચઢાવની અંદર છે કોઈ પણ ભાવની અંદર કેટલો ઘટાડો આવી જાય, કોઈ પણ ભાવની અંદર છે કેટલો વધારો આવી જાય, વાયદાની અંદર કે હાજર બજારમાં ભાવની અંદર કાંઈ પણ છે વધઘટ જોવા મળતી હોય છે અને ઘણી બધી ઉતાર ચઢાવ છે આપણે બજારની અંદર જોવા મળતા હોય. એટલા માટે આપણે આ મહિના દરમિયાન છે ભાવ અથવા તેજી મંદીની ચર્ચા એટલા માટે અહીંયાથી નથી કરવામાં આવતી. પણ એકંદરે આપણે જોઈએ તો વાયદાની અંદર અત્યારે એંશી પોઈન્ટ એંશી સેન્ટના ભાવ કે એંશી સેન્ટની તળિયાની સપાટી જોવા મળે તો વાયદાની અંદર ફરીથી બાઉન્સ બેક બાસી સેન્ટ ઉપર પણ વાયદો છે ફરીથી રિકવર કરીને જોવા મળી શકે છે. એટલે વાયદાની અંદર રાત્રે શું ઉથલ પાથલ જોવા મળે અને જોઈએ તો ભેજના આધારિત છે આંકડા પણ છે, મોસમના આધારિત પણ છે તેજી મંદી અને વાવેતરના આંકડા ઉપર પણ તેજી મંદી છે વિદેશ વાયદા ઉપર જોવા મળતી હોય છે. અને અમેરિકાની અંદરથી એક હજી આપણે આગળ પણ ચર્ચા કરી કે પોઝિટિવ પોઈન્ટ છે આમાં નથી બતાવવામાં આવ્યો અથવા નથી બતાતો આપણને, એટલા માટે વાયદા ઉપર મોટી તેજી અથવા તો વધારે પડતા તેજીના ચાન્સ છે ઓછા જોવા મળે છે અને એના આધારિત ભારતીય બજારોનો વાયદાની અંદર અસર પડતી જોવા મળે છે. ઘરેલું cotton MCX મે વાયદામાં જોઈ શકો છો ઓપનિંગ સપાટી ઓગણસાઠ હજાર બસો રૂપિયાની બતાવવામાં આવી અને લોઅર સાઈડ છે વાયદાની અંદર અઠ્ઠાવન હજાર ત્રણસો રૂપિયાના ભાવ છે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં બતાવવામાં આવ્યા. ઊંચા મથાળે છે ઓગણસાઠ હજાર બસો રૂપિયાની સપાટી છે વાયદાની અંદર બતાવવામાં આવી. કાલે જોઈએ તો વાયદાની અઠ્ઠાવન હજાર નવસો ચાલીસ રૂપિયાની ઊંચી સપાટીએ બંધ ક્લોઝિંગ આપ્યું હતું અને જોઈએ તો આજે છે અઠ્ઠાવન હજાર ત્રણસો રૂપિયા ફરી રનિંગ જે વાયદો આપણે જોવા મળે, છસો ચાલીસ રૂપિયાનો ઘટાડો એક ટકા ઉપરની છે મંદી વાયદાની અંદર છે ઘરેલું cotton MCX મે વાયદાની અંદર છે આપણે જોવા મળે છે. એવી રીતના ઘરેલું જુલાઈ વાયદાની ચર્ચા કરીએ તો ઓપનિંગ સપાટી છે સાઠ હજાર પાંચસો રૂપિયાની બતાવવામાં આવી હતી. લોઅર સાઈડ છે ઓગણસાઠ હજાર નવસો રૂપિયાના ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં ભાવ બતાવવામાં આવ્યા હતા. ઊંચા મથાળા છે દિવસ દરમિયાન એકસઠ હજાર બસો રૂપિયાની સપાટી બતાવવામાં આવી હતી. આગલા દિવસે સાઠ હજાર એકસો ચાલીસ રૂપિયા વાયદો છે આપણે ક્લોઝિંગ આપતો જોવા મળ્યો હતો રાત્રે અને અત્યારે હાલ રનિંગ છે ઓગણસાઠ હજાર નવસો રૂપિયાના ભાવે અને બસો ચાલીસ રૂપિયાનો છે ઘટાડો જોવા મળે, ઝીરો પોઈન્ટ ચાલીસ ટકાની આપણે મંદી જોવા મળે છે. વિદેશ વાયદાના આધારિત બંને વાયદામાં થોડો થોડો ઘટાડો આવતો આપણે જોવા મળ્યો, કારણ કે મંદીવાળા છે હાવી થઈ જતા હોય છે અને વધારે પડતો એને સપોર્ટ મળે છે વિદેશ વાયદાનો, એના લીધે છે વધારે પડતા હાવી છે આપણા ઘરેલું cotton MCX ઉપર પણ છે સેલિંગ પ્રેશર આવતું જોવા મળતું હોય છે.
પણ એકંદરે જોઈએ તો ઘણું બધું ઓછું આપણે જોવા મળે છે. આગલા દિવસે ઘણી બધી તેજી થયા પછી છે આપણે થોડુંક છે પ્રેશર આવતું જોવા મળે છે. બાકી વિદેશ વાયદાના લેવલ પ્રમાણે બે ટકાની મંદી આપણા ઘરેલું cotton MCX ઉપર નથી જોવા મળતી એકે વાયદા ઉપર. અને જોઈએ તો આપણે એના ઉપર છે વિદેશ વાયદાના આધારિત cotton MCX ઉપર થોડી ઘણી અસર જોવા મળે, પણ હાજર બજાર ઉલટી જોવા મળે છે. એના ઉપર છે આપણે સુધારાની ચાલ જોવા મળે છે. આગળ સમજીએ પહેલા જોઈએ વેચવાલી છે અલગ અલગ રાજ્યોમાં state wise estimate cotton arrival છે આપણે કેવી આવક જોવા મળે છે ગાંસડીની. ત્રેવીસ એપ્રિલના રોજ સાંજે પૂરા થતા દિવસની અંદર છે ગુજરાતથી સૌપ્રથમ શરૂઆત કરીએ તો અઢાર હજાર ગાંસડીની આવક ગુજરાતની અંદર જોવા મળી હતી. મહારાષ્ટ્રની અંદર છે આવક ઘટતા છે બીજા સ્થાને મહારાષ્ટ્ર આવતું જોવા મળે. સત્તર હજાર ગાંસડીની આવક ત્યાંથી દર્શાવવામાં આવી છે. પ્રથમ સ્થાને ગુજરાત આવતું ફરીથી જોવા મળે અને મહારાષ્ટ્ર બીજા સ્થાને પહોંચ્યું છે. મધ્યપ્રદેશની અંદર બે હજાર ગાંસડીની માત્ર આવક જોવા મળી. કર્ણાટકની અંદર છે માત્ર સોળસો ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની અંદર માત્ર એક હજાર ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની અંદર માત્ર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર છે માત્ર પાંચસો ગાંસડીની આવક જોવા મળી હતી. ઓડિશાની અંદર પણ છે આવક છે આપને એક પણ ગાંસડી જોવા નથી મળતી. એકંદરે જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો નોર્થ ઝોનમાંથી બે હજાર ચારસો ગાંસડીની આવક જોવા મળે છે. ઓલ ઓવર દેશની અંદર અલગ અલગ રાજ્યોના ડેઇલી આંકડા આપણે રજૂ કરતા હોઈએ છીએ. એની અંદર છે આપણે વધારે સમજવાનું એ હોય છે કે જે વધારે પડતા રાજ્યોની અંદર છે આવકનું પ્રમાણ ઘણા બધા જોઈએ તો લગભગ બે રાજ્યોને છોડીને છે આપણને આવકનું પ્રમાણ ઘણું બધું ઘટતું જોવા મળે છે બીજા રાજ્યોની અંદર, અને માત્ર મહારાષ્ટ્રની અંદર છે અને ગુજરાતની અંદર થોડું આવકનું પ્રમાણ જોવા મળે, પણ એ પણ છે મહારાષ્ટ્રની અંદર છે ઘણું બધું ત્રેવીસ હજાર ગાંસડીથી ઘટી અને મંગળવારે સીધું સત્તર હજાર ગાંસડીએ પહોંચતું જોવા મળે અને ગુજરાતની અંદર એકવીસ હજારથી ઘટી અને અઢાર હજાર ગાંસડીએ વેચવાલી પહોંચતી જોવા મળે. એટલે જોઈએ તો સિત્તેર હજાર કે એંસી હજાર મણની આજુબાજુ છે બંને રાજ્યોની અંદર સરેરાશ વેચવાલી છે જોવા મળી છે. એ પ્રમાણે તમે જોઈ શકો છો કે વેચવાલીનું પ્રમાણ ઘટ્યું છે એટલે હાજર બજારમાં છે. આગળ આપણે સમજીએ રૂના ભાવમાં એનો અસર પડ્યો કે નથી પડ્યો. જોઈએ કુલ ટોટલ દેશની અંદર છે ત્રેવીસ એપ્રિલના રોજ સાંજ પડતા છે આપણે તેતાલીસ હજાર ગાંસડીની માંડ આવક જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો અત્યાર સુધીમાં દેશની અંદર બે કરોડ ઓગણસાઠ લાખ ચોર્યાસી હજાર આઠસો ગાંસડી બાંધવામાં આવી છે અને ગુજરાતની ચર્ચા કરીએ તો એકોતેર લાખ ઓગણસાઠ હજાર પાંચસો ગાંસડી અત્યાર સુધીમાં ગુજરાતમાંથી પણ બાંધી દેવામાં આવી છે. તો વેચવાલીનું પ્રમાણ છે અલગ અલગ રાજ્યોમાં ઘટતું જોવા મળે છે. એ પ્રમાણે જોઈએ ત્રેવીસ એપ્રિલના રોજ છે ફરીથી આપણે હાજર બજારમાં રૂના ભાવમાં છે સાંજ પડતા કેવો સુધારો જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડીની ઓગણત્રીસ એમએમ ગ્રેડ રૂની ગાંસડીમાં ફરીથી બસો રૂપિયાનો સુધારો થાય અને અઠ્ઠાવન હજારથી અઠ્ઠાવન હજાર ત્રણસો ચારસો રૂપિયાના ભાવે છે ફરીથી ગાંસડી છે પહોંચતી જોવા મળે છે. એટલે કે વિદેશ વાયદાની અંદર એંસી સેન્ટના ભાવ તળિયાના જોવા મળે છે. આજે બે ટકા ઉપરનું સેલિંગ પ્રેશર જોવા મળે વાયદાની અંદર અને વિદેશની સામે છે હાજર બજારમાં રૂમાં ગુજરાત શંકર ગાંસડી છે આપણે સુધારા તરફ જોવા મળે છે. જોઈએ મધ્યપ્રદેશ એમપી લાઈન અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર જોઈએ તો સત્તાવન હજારથી સત્તાવન હજાર બસો રૂપિયાના ભાવ જોવા મળે, એમાં પણ સો રૂપિયાનો સુધારો છે એક ગાંસડીએ જોવા મળ્યો છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનની વાત કરીએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર ચોપન હજારથી ચોપન હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે, એમાં પણ મજબૂત ટકેલા ભાવ જોવા મળે છે, ઘટાડો નથી જોવા મળતો. નીચલા લેવલમાં ગુજરાત શંકર ગાંસડીની અંદર છે બાવીસ એમએમ કરતા નીચા રૂના ગાંસડીના ભાવની ચર્ચા કરીએ તો નવસો રૂપિયાનો એક ગાંસડી છે આપણે વધારો બે દિવસમાં આવતો જોવા મળે છે. એવી રીતના જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઈનમાં એકત્રીસ એમએમ ગ્રેડની અંદર સાઠ હજારથી સાઠ હજાર છસો રૂપિયાના ભાવ જોવા મળે છે, એમાં પણ સો રૂપિયાનો સુધારો છે આપણે એક ગાંસડી થતો જોવા મળે છે.
મધ્યપ્રદેશ એમપી લાઇનમાં ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર ઓગણએંશી થી ઓગણએંશી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ એક ગાંસડીએ પાંચસો રૂપિયાનો સુધારો આપણને જોવા મળ્યો છે. એવી રીતે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર એક્યાસી હજારથી એક્યાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. પાંચસો રૂપિયાનો એક ગાંસડીએ ત્યાં પણ સુધારો જોવા મળ્યો છે. કર્ણાટક તેલંગાણા લાઇનમાં જોઈએ તો ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર છે બાસી હજારથી બાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ એક ગાંસડીએ પાંચસો રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. કર્ણાટક તેલંગાણા લાઇનમાં છે પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ચોર્યાસી હજાર ગાંસડી પહોંચતી જોવા મળે છે. એમાં પણ છે આપણે પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જે આપણને મંદી પહેલા ત્યાસી હજાર રૂપિયાના ઊંચા ભાવ છે જોવા મળતા હતા, એમાંથી ફરીવાર ઘટાડો થઈ અને એક્યાસી હજાર પાંચસો બાસી હજાર સુધી છે ગાંસડી આવતી જોવા મળી હતી. આપણે ચર્ચા કરી હતી. અને અત્યારે હાલ છે માહોલ ખરાબ છે છતાં પણ પાંચસો રૂપિયા સુધરી અને ત્યાસી કરતા ચોર્યાસી હજાર ગાંસડી છે ઊંચા ભાવે પહોંચતી જોવા મળે છે. એટલે તમે વિચાર કરી શકો છો કે બજારની અંદર સો રૂપિયાથી લઈ અને પાંચસો રૂપિયાનો અલગ અલગ ગ્રેડ વાઇઝ તમામ રાજ્યોની અંદર સુધારો તમને જોવા મળે છે. અને આ ગુજરાત શંકર ગાંસડીની અંદર સો બસો રૂપિયા સુધરીને આવે અથવા તો કોઈ બીજા રાજ્યની અંદર છે સો બસો રૂપિયા સુધરીને અલગ અલગ ગ્રેડમાં આવતા હોય છે, એ એક વાત અલગ હોય છે. પણ અત્યારે હાલ છે તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડની અંદર છે નીચા ઊંચા તમામ ગ્રેડમાં છે સુધારો છે. આપણે સો રૂપિયાથી લઈ અને એક ગાંસડીએ પાંચસો રૂપિયાનો સુધારો છે અલગ અલગ રાજ્યોમાં આપણે સતત બે દિવસથી જોવા મળે છે. બાવીસ એપ્રિલમાં પણ છે સુધારો આપણે બે હજાર સુધી જોવા મળ્યો એક ગાંસડીની અંદર ઊંચામાં. અને જોઈએ ત્રેવીસ એપ્રિલના રોજ પણ છે વિદેશ વાયદાની અંદર એંશી સેન્ટના તળિયાના ભાવ જોવા મળે, છતાં પણ છે ભાવ છે પાંચસો રૂપિયા સુધરી અને આપણને અત્યારે હાલ છે ચોર્યાસી હજાર ઊંચી કર્ણાટક તેલંગાણા લાઇનની પાંત્રીસ એમ ગ્રેડની ગાંસડી પહોંચતી જોવા મળે છે. એટલે માત્ર ને માત્ર આ વિશ્વના સંકટ સામે છે કેટલો ઉતાર ચઢાવ, તેજી મંદી અથવા તો કેટલું છે આપણે વોલેટિલિટી છે બજાર ઉપર જોવા મળે એ આ ભાવની ચર્ચામાં તમે જોઈ શકો છો કે વિદેશની અંદર છે તળિયાના ભાવે છે રૂના ભાવ પહોંચતા જોવા મળે છે. અને જોઈએ તો દસ હજાર રૂપિયા કે બાર હજાર રૂપિયા સુધી એક ગાંસડીની અંદર છે ઘટાડો કરવામાં આવ્યો હતો, જ્યારે અમેરિકામાં નિકાસ ઘટતી હતી અને તમામ નેગેટિવ પોઈન્ટ ઉપર છે ઘટાડો વારંવાર જોવા મળતો હતો, છતાં પણ છે આપણી ગાંસડી ત્યાસી હજાર જોવા મળતી હતી. યુદ્ધના સંકટમાં થોડી રાહતના સમાચાર સાંભળી અને ગાંસડી ચોર્યાસી હજાર ફરી પહોંચતી જોવા મળે છે. હવે તમે સમજી શકો બજારની અંદર તેજી મંદી છે કેટલી જોવા મળે છે, નબળી ડિમાન્ડ છે, નબળી માંગ છે, નબળી નિકાસ છે, તો ગાંસડી અમેરિકાની સાથે ઘટવી જોઈએ, એંશી હજારે પહોંચવી જોઈએ, એના બદલે ચોર્યાસી હજારે ફરીથી ઊંચા ભાવ છે આખી સિઝનના બતાવવામાં આવ્યા છે ગાંસડીની અંદર. તો ઊંચા ભાવે ગાંસડી અત્યારે ભારતની જોવા મળે છે અને વિદેશ છે તમને બાર હજારે સસ્તી ગાંસડી પહોંચાડતું જોવા મળે છે. તો આ કોના દમ ઉપર ભારતીય બજારો તેજીમાં જાય છે અને વિદેશના આધારિત ચાલતી હોય તો અત્યારે હાલ એંશી હજારની નીચે ગાંસડી હોવી જોઈએ ઊંચા ગ્રેડમાં, કારણ કે ઊંચા ગ્રેડમાં અમેરિકા જ આપણને ટક્કર છે વધારે પડતું આપી શકતું હોય છે, એટલા માટે ઊંચા ગ્રેડમાં ભાવ છે ઘણો બધો ઘટવો જોઈએ, એના બદલે ચોર્યાસી હજાર ગાંસડી છે ભારતીય ખેડૂતોની મજબૂત પકડના લીધે વધેલી છે, ખાસ યાદ રાખજો. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.